રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. હોળી રમવાને યાજ, હોળી રમવાને યાજ, કાન આવ્યા છે મારે બારણે રે લોલ. સહુ ગોવાળિયાની સાથ, સહુ ગોવાળિયાની સાથ, કાનો આવ્યો છે મારે બારણે રે લોલ. સૌને સોતારે જગાડ્યા, વળી પાણીથી નવરાવ્યા, એવા ખેલ કરે છે ખરા ખંતથી રે લોલ. સૌને સોતા જગાડ્યા, વળી પાણીથી નવરાવ્યા, એવા ખેલ કરે છે ખરા ખંતથી રે લોલ. હોળી રમવાને આજ, હોળી રમવાને આજ, કાનો આવ્યા છે મારે બારણે રે લોલ. સહુ સરખે સરખે આવી ચંદ્ર ભાગા રાણી આવી, સહુ સરખે સરખે આવી ચંદ્રભાગા રાધા રાણી આવી, એ તો કાનાને ઘેરી વળિયા રે લોલ. સહુ સરખે સરખે આવી ચંદ્રભાગા રાધા રાણી આવી, એ તો કાનાને ઘેરી વળિયા રે લોલ. હોળી રમવાને આજ, હોળી રમવાને આજ, કાનો આવ્યા છે મારે બારણે રે લોલ. કાને કર્યા તર બોડ, વરી કર્યા તર બોડ, ઢોલીએ ઢોલ વગાડ્યા પ્રેમથી રે લોલ. કાને કર્યા રસ બોડ, વરી કર્યા તર બોડ, ઢોલીએ ઢોલ વગાડ્યા પ્રેમથી રે લોલ. કોઈ ઉડાડે ગુલાલ, ગાલ કર્યા છે લાલ, કાન કેવો રૂડો લાગતો રે લોલ. કોઈ ઉડાડે ગુલાલ, ગાલ કર્યા છે લાલ, કાન કેવો રૂડો લાગતો રે લોલ. સૌ ગોવાળિયાની સાથ, સૌ ગોવાળિયાની સાથ, કાનો આવ્યો છે મારે આંગણે રે લોલ. કોઈ મારે પિચકારી પાકા રંગોની ભરી, ઈ તો ચારે કોરથે મારતો રે લોલ. કોઈ મારે પિચકારી પાકા રંગની ભરી, ઈ તો ચારે કોરથે મારતો રે લોલ. હોળી રમવાને આજ, હોળી રમવાને આજ, કાનો આવ્યો છે મારે બારણે રે લોલ. સહુ આવે નર નાર, એણે તજ્યા ઘર બાર, ઘેરૈયા સાથ રમતા હોળી રે લોલ. સહુ આવે નર નાર, એને તજ્યા ઘર બાર, ઘેરૈયાની સાથ રમતા હતા રે લોલ.
હોળી રમવાને આજ, હોળી રમવાને આજ કાનો આવ્યા છે મારે બારણે રે લોલ. કોઈ આવે છાની માની વળી મૂકે ધીરે પાણી, એને જશોદા જેને હાડતા રે લોલ. કોઈ આવે છાની માની વળે મૂકે ધીરે પાણી, એને જશોદા જેને હાડતા રે લોલ. હોળી રમવાને આજ, હોળી રમવાને આજ કાનો આવ્યા છે મારે બારણે રે લોલ. ગોપી આવે દોડમ દોડ, મા પાસે માગે ગોટ, માએ મોતીની માળા આપ્યો રે લોલ. ગોપી આવે દોડમ દોડ, મા પાસે માગે ગોટ, માએ મોતીની માળા આપ્યો રે લોલ. હોળી રમવાને આજ, હોળી રમવાને આજ કાનો આવ્યા છે મારે બારણે રે લોલ. સૌ ગોવાળિયાની સાથ, સૌ ગોવાળિયાની સાથ કાનો આવ્યો છે મારે આંગણે રે લોલ. હોળીના રસિયાની જય.